જેતપુરમાં શ્વાનનો આતંક. જેતપુર ખોડપરા વિસ્તારમાં બે વ્યક્તિઓને શ્વાને બચકા ભર્યા. ખોડપરા વિસ્તારમાં બે વ્યક્તિ ઘરે જઈ રહેલા હતા ત્યારે બે વ્યક્તિને શ્વાને બચકા ભર્યા હતા. બે વ્યક્તિને બચકા ભરાતા જેતપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. જેતપુરમાં શ્વાનનો આતંક વધતો જતો હોય છે ત્યારે નગરપાલિકા દ્વારા શ્વાન પકડવાની કામગીરી નહીવત હોતા સ્થાનિકોની શ્વાન પકડવાની માંગ સામે આવી રહી છે.
કમલેશ મહેન્દ્રભાઈ ઓઝા.
શું બનાવ બન્યો આજે?
ખોલપરામાં મોટાભાઈ કૂતરાનો બહુ ત્રાસ છે. એક વ્હાઇટ કલરનો કૂતરો છે અને આજ સવારે મને બટકું ભરી લીધું, આની પહેલાં એક બાપાને બટકું ભરી લીધું. અને મારું નિવેદન એ જ છે કે નગરપાલિકામાં કૂતરા ઉપાડી જાય ને સારી જગ્યાએ મૂકી આવે, એ જ મારું છે કહેવાનું, બીજું કાંઈ નહીં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.